તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હા, મૂર્ખો શું કરે હે બકતો? તો આ તારે હરાયા નહીં. હે બકતા, આ શું કરે મૂર્ખા અંદર ને અંદર?
આવો કરતો. પાણી ભરતો હતો ચમ.
શું આખો દાડો બૈરાનો કોમ કરે જાય હે? આપણે ખેતર નહીં જવાનું વાર કરવા?
જવાનું હે.
તાણે પાણી ના આયા હો, પાછા જવું નહીં પડે.
સારું હાડો. હા, હું તારી લેતા આવરો.
હા, લેતો હું પેલું ટેટ કરી લેતા સરપંચના માટમાં.
એ હારો.
એ બકતા, આ મૂર્ખો પણ હેડતો નહીં, વાપરતા નહીં એક તો. લા બકતા, લા હેડ ને હેડ, ચો રહ્યો?
એ આયો. જો શિરમણી તો કરવા દો હરકે.
અરે આખો દાડો શ્રીમણી ને શ્રીમણી ચો પેલા ખેતર વાળો બધું બાકી પડ્યું, 2 કલાકનું કોમ છે ને, હેડ.
સારું હાડો.
લા મૂર્ખા, વાગ તો ખરી.
લા જા દોડો તારા.
ઉતર ઉતર મૂર્ખા ઉતર.
એક તો પણ આયે એક તો
ખરા બફોર કરી રહ્યો મૂર્ખા તું તો. તારે એક તો હેડતો નહીં હટ.
10 10 વાગે આવે એક તો.
10 10 વાગે આવે હતી.
હવે ચોકણ વાડ કરશે.
પેલા ખેતર જવાનું, આ શેડું ખોલ. ગમે હમણાં પાછું આડું કરવાનું છે. પેશું ના આવે એવું રાખતો પાહો.
ના આવે. તો ચોથી ચાલુ કરશે હવે.
તું હવે પેલા મકાન ખેતરની વાડ કર હોશિયારજીના, હું હોશિયારજીના આ મકાનના વાડની વાડ કરું, બરોબર?
હા સારું હાડો.
મૂર્ખા હમણાં જાજે પાહો, હરખી રીત કાપજે પાહો.
એ હા.
અને શેડા ના રહેવા દેતો પાહો.
લા ના રહેવા દે ગુડુ.
આવું તો હું હમણાં ઓટો મારા પાહો.
તારી એટલે એક ચડાયા ને તારી હાર હે રે.
તો તાળી વાળાયેલું લાગતું નહીં. આય કોટવા જો. એક તો આ વાડું કરવામાં આ બહુ ડખા થાય. હા, બીચું પડ્યું છે, ઓના માટે તો ભર જો આખો. તો શેડા ચીવડા ને ચીવડા પાડીને જતા રહ્યા બધા. બુરવા અમારા પડે હવે. માથે સુધી નાખે કોઈ ના.
આ પેલો ચિયો હે, ગમતુડો લાગે. ના ગમતું, ઓય લા તને કહું હે. હવે એ વાડિયું કેટલી વાડિયું અંદર જવા દે હો ખેતરમાં. એ ગમતું, લા સંભળાતું નહીં થયું.
લ્યા ઉચર, લ્યા ઉચર કાકો તો થી આયા લ્યા. લ્યા મને માર્ક પડાયેલો સારી વાત છે ને, હમણાં લડવાનું કરશે યાર.
કાળ થયા હે. આ વખતન બખતા મુઢે સડાયા હે ઓય.
જબર કરી છે.
ચાની પટ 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 થઈ રહી હે. શું કરે તું?
લ્યા શું કરતા હોય શેડા બુરો રાહ.
એટલે અંદર ના જાતા, અંદર ના જાતા તમે બહુ વર્ષો.
લ્યા ચોય અંદર જ્યાં નહીં હોય અમારા મોં શેડા પૂરવા દો.
12 મહિના મેં એક હાથ જતા રહો, 12 મહિના મેં એક હાથ જતા રહો. તમને કોઈ કહેતા નહીં એટલે.
કશું તમારા મોં જ્યાં નહીં.
એટલે આવી રીત વાડી ના કરવાની હોય, આવી રીત વાડી ના. તાર ફેન્સિંગ કરાવી દો વળી.
ચલ ચલો તમે કરો લો.
તમારે છે તને અમે શું કરો વાડ કરે? આવી રીતે અંદર ના ખલાય, આવી રીતે અંદર ના ખલાય. ગમતું આમ થોડા હરખી રીત રોજ સારી વાત છે હવે.
પા રોજડા આવે તો શું કરવા લો, બુરોક લાઈન ચડશે મજૂર લાઈન.
પણ મારા ખેતરમાં ચમ કરો આમ દબાઈ દબાઈ કરો તમે? હું એમ કહું થોડી વ્યવસ્થિત કરો.
ચોકન દબાયું હે
ઓય વાત મોઢો હર્યા.
કરો.
લકડી મરતે લકડી દેખ તમાશા.
મોટા
હા બકતાઈ, શું વળગ્યા હો? એક ભાઈ તો વળગ્યા ને એક ભાઈ વળગ્યા.
આવો અંકિયાર કાકા આવો.
આ નહીં તારા બાનું, આ મારું છે.
શું એટલે?
હું ચડે ના કપાય.
આ તમારે વાર ચોખ્ખી થાય તો સારું કામ.
મારે હમૂલની વાડ સોખી કરવી જ નહીં. આ તને કીધું પેલા હું હાલે બી કઈ ના આવ્યો, અંદર ધકાવતો ને તું તો આ આખો ખેતરમાં આવતો રહ્યો હે.
પણ ચાયડો તો કાપવા દો, વાડ કરવી મારે.
ના એ મેલ ના ફૂડા, તું મેલ.
એમ તો મેલવાનું હશે વળી કોઈ.
એટલે તું તો કાલ વાયલું હશે, કાપી કાપીને અહીંયા લઈ જઈશ. હું ઘઉં હશે વાટી વાટીને તું અંદર લઈ જઈશ.
તો તારે તાર ચોય ખાતે કરેલું છે?
તું તારા ખેતરમાં વાડ કર, તારા ખેતરમાં વાડ કર.
ખાતે કરેલું કોઈ તમે?
તા શું છે
ચોક લાવો કાગળિયા.
એ કાગળે બાગળે તું જા ના ગમે બહુ બોલે બે કોણ પટેલની છોડી છે.
એટલે મોટા મોટા બોલી જાય હમણે ફરી વળીશ ખોટો.
ફરી વળ્યા, ફરો હર્યા ઘરે ફરો.
લા બંધ થઈ જાવ હજુ કહું.
બગતા તમારા કોમ ને ઘેર જો, સાસજીમાં મુઠા લઈ લઈને ધોડ્યા આવો, ઘેર જો.
લા દઉં બેરિયા.
શનું શેરિયા શેરિયા કરી રહ્યું હે?
અલ્લા એક તો આ બેરિયો ઓફર છે નહીં હવે. આ માયક પડાય માયક.
શું ટાયર ટાયર કરે ના હમણાં મેલી હમણાં કોણ પટેલ એક.
અલા એક તો હારો વાપરતો નહીં. વાવડાવ કોતો.
તમે બગતા કરી દો
આ માયક પડાય, આ માયક
તો માયક બોલ લે.
વાપરતું નહીં એક તો.
એટલે આમ જબરજસ્તી ઓમ ઓમ આમ ઠુઆકા ના દઈ રે. હું તારા કરતા મોટો છું ઉંમરમાં.
લા મોટો તો હમણાં આ તારી જોઈએ હમણાં થોડે સુંધા ફોડાનું.
ઓવે સોડે રે તારી, તું તારા ખેતરમાં જા હેઠ. હું એ પાછો એમ તો કોઈ આલતું ફાલતું નહીં, હું એ બિયા તો નહીં, હું એ કોઈ વાત મોડે. હુએ
એટલે શું બિયા તો હમણાં પાડી દઈશ હોય નોય.
શું પાડી દેહો તમે? શું હોરા પડી જાહો?
લા જાને તું
ઠુહા ના દઈશ
ઝેડા તો હું નાખીશ.
ભક્તા માપેરો ને પાછા હમણે આ માર ખાવા થઈ રહ્યા હે.
જો શાડું પાડવું એ પાડી લેજો.
આ શું મોડ્યું હોય એને?
તું જા જા.
અલા જતું નખ હમણે.
એટલે આ શું મોડ્યું બધું?
બકતા બકતા ઠુહા છોડી ગયા.
એટલે શું હોય ઊંચાજી,
સમજાવો ને સમજાવો તમે ને હમણાં હું પાડી દઈશ હોય નોય.
શું હોય તે પણ?
તું એ ખેંચ એની મકા, તું એ ખેંચ.
પેલા શું છે વાત?
એટલે બે જણા થઈને મારી નાખો મને.
હવે તમારે પણ કના મારવાની વાત કરી છે?
લા લા એ ગમતો માયક પડાય, માયક પડાય નકા.
એટલે તારે છોડવાના એમ, તારે ખાવાના તમારે એમ. પાછા ગમતું ભૂલો હો, તારે ના ખા અમે.
પેલા તો પાવર છે મારો બધો કરે છે રે તું.
લાવાનું માયક પડાય મને આ બે રહ્યું છે. લા વાપરતું નહીં એક તો.
ઠુહા ના દે દે કરી માઇક નું બોલ ને, મુઢે નહીં આલ્યું મુઢું.
માયક વાપરતું નહીં એક તો
પણ
દ
બેરિયા.
તારા ઘડી માયા પડી જાય પણ હોર તો રાખતો નહીં.
દ હું કાકો થઉં તો મને હુએ તારે તારે એટલે
કાકો તો માપમાં બોલ ને પડતો.
પાછા પાવરમાં માતા નહીં, બે જણા પાવરમાં માતા નહીં. પણ હમણાં પાછી એટલે પોક્ષે હાર્યું ખબર હે ને?
જો પોકવું એ પોકવા જ દેવાનું હોય.
હારું તારું ભારો હાલ જ બોલાવું પણ હું પેલાને મારે
બોલા જનતા જેના બોલા આ બગતા કરો કાપ બધો વાત.
હા પેલો લેબડો કાપી જ નાખવાનો હે.
ભાઈને.
એ લેબડો પાડવો ખરા મી ભોય.
તમે હવે લેબડાને હું નેહરી જુઓ, ખબરી પાડું હડો તાર.
બોલાવો તમ તમારે જેને બોલાવે એને.
બોલે તમ તારે કાપ તમ તાર. અમુ કયો બોલે છે?
ગમતું ઓય નોય રહેજો, હાલ જ આવે હર્યો.
અરે ઓય ઉભો બોલા તમને જને બોલાબા કાપ લે તમ તાર.
હા, હાલતા નહીં અમે.
હાલો, હુએ તું ઓય શેતર આય. શું લા હરી તારા બાએ શું કાલ્યું હે? ઓય મોટા પાયે થઈને પડી યાર, બે જણા આપણી વાડ કાપ કાપ કરે હર્યા આપણા ખેતરમાં આઈને. ના, મારાથી સહન નહીં થાય. આ પહેલથી કીધું તને, હમ બોલતું નહીં સહન કરવાનું. અરે એના બાનું હે, તું હારી જ ના જઈશ.
એ બાવાળી
આઈ જો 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 તાળું તાળું કે રહ્યા.
બાવાળી પેલા હરખી રીતે બોલતા શીખ.
હું એને કાકો થઉં હું, કુટુંબી કાકો એટલે શું મન ફાવે એમ કહેવાનું. તાળું ચીન ના બોલીને ધાર્યું મને ધારી છોડવા આયા હતા. હારું તું હાલને હાલ આય હેડ.
તારે હાલે હમણાં પડે આવશો ભોય.
હારું ના લાકડીયું લેતો આવજી, એમને એમ નહીં, લાકડીયું લઈને આવજી તું.
એ લાકડી ને તારી લઈને બોલાય જને બોલાબો હોય.
હું લોબી લાકડીઓ ઠુઆ છોડતા ફાવે,
ઠુહા છોડતા ભાવે વાળી.
એ ધારિયા હે એની પાર. હારું હટાય તું હેડ ફટાફટ. એ હારું, એ તો તમે જુઓ, તમે રો તમે રો વાડ તો હું તમે બાવળિયા ઉગડવરાવું, તમે જુઓ માય કણા.
જા તારો જને બોલાબો એને બોલાય.
હા એ કાપો રે બધા ઉગાડવા પડશે તમારે, તમે રો.
આપને કદાચ પાડી દઉં. પેલો અમે બકતો બહુ બોલતો જાર છેતર આવ ને તાર. એ એ મોટા, એ મોટા, એ મોટા,
જતું ના કમણે
આયો જો આયો, આટી જુઓ ખબર પડે હવે.
આ ચો ઝઘડો થયો હે?
એડા જેવું છે. આ બાવળું જડ્યું કઈ આવ્યું?
શનો રગડો,
અલા ઝઘડો ચો થયો હે?
પણ શનો રગડો?
આ મશીન લગાવો તમે મશીન. ચો ઝઘડો થયો હે?
કશું તને આ જમત કરો હર્યા મે?
આ બે ની
તો આ જઈને રમતો એવું લાગે હે.
આ ચાલ્યા રહ્યા ને ચાલ્યા તારી આપણે જો હું આઈ રહ્યો બધા તો આઈ.
ચિયો આરે આ નહીં રહેતો? અમે અને અમે રી હે મને.
એ એ એ એ એ
દે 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 તું દે. એ ગમતુડા તું ખસ.
અલે આકાશ ને હોય.
એટલે કાઢ એને.
એ અભરે
અલ્યા
લા ખસ ને ના ખાવ ને.
શું હે?
અરે મેલ ને
શું હે?
બકતા હવે તો આઈ ગયો પેલો.
ઈ બે તોલે દઈ જાય પણ હમું નહીં આવે હવે તને કહી દઉં.
ઓરા કોમ ઉલાડી તો લેબડા પર જતું રહી.
અલ્યા રેવા દે તું, તને કહું એટલે સમજી જા.
બકતા બકતાઓનું પરિણામ ભૂંડું આવશે ગમતું.
જા હોય જ્યાં જા.
અલ્યા એને બાની હે લે,
જા જા ઉપાડ જર ખાતાનું એમ પાવર કરી રહ્યા.
કશું ને હેડ તું હેડ. બબી ધોલ્યું છોડી હે ને, બબી ધોલ્યું બે ભયાને પણ યાદ રાખજો.
પણ યાદ રાખજો.
અરે હજી થાતું કર લે જા.
જતા ના ખબર.
આ વાત તો સરપંચ જોડે જા.
હા સરપંચ
અરે જા કીધું
જવા દે જવા
હેડ
જોડે જાવે.
દો.
લ્યા.
હેડ જઈને ડાયરેક્ટ સરપંચ ને પેલા ફોન કરું. આ તોલે દઈ જાય સહન નહીં થતું હો.
શનું રહન?
અલ્યા તમે માઇક લગાવો ને, માઇક લગાવતા હો નહીં, માઇક લગાવો. એટલે આ જે તોલું છોડી સહન નહીં થતું વળી.
શું કે સહન તો અમી ના થાય ને. હવે પોણી લેવરની ઉપર જતું રહ્યું હે, એટલે આ ઘડીએ ઘડીએ હડમાલા જ નહીં કરવા, બરોબર?
ઓય
કહો તો કે ગધાને પાડી દીવો હે, બરોબર?
પાડી દો.
તું હવે સરપંચને ફોન લગાય, નંબર હોય તો સરપંચને બોલાય, સરપંચ શું કહેવા માંગે ખબર પડે.
હા બકતા પર રી
અને કહેજે એકલા ના આવતા, ચેણ ભાને લેતા આવે.
હાલત ફોન.
હોય બે શબ્દ કે આ કાળ મુઢાને, કાળ મુઢાને તરાહ લેવરાયો.
ફોને ઉપાડતા નહીં.
એ તરાસ છે. હોવે ઈયાનો હું એટલે મર્ડર થઈ જાય એટલે ફોન ઉપાડવાના બનાયા સરપંચ.
હલો, ચમ સરપંચ ફોન નહીં ઉપાડતા? હે, કોમમાં હતા એમ? કોમમાં નહીં હોય, હમણાં ટસકા ઉઠશે.
કઈ એને કે હટાવો ના કોઈ ફોડા હમણાં રવડતા હશે.
કોણ ચેનભાન બી બેઠા હો? ચેનભાને લેતા આવજો,
છેણ ભાની જરૂર પડશે હું કણ.
જરૂર પડશે એને મોટી મેટર થઈને પડશે.
ઈપલો ગમતુડો ને બગતો બે જણા એમ ચાલ્યા રહેતા ને ધારિયા લઈ લઈને આવે હર્યા.
હોવે હોવે, આ અમે છેતર બાબા અહીંયા હટાવજો કે અહીંયા ગારો કે નેળી એમ.
ફટાફટ આવજો હું કણ. હવે ગારા જ છે જિંદગીમાં, આખી આખી જિંદગી તમારે ગારા જ છે.
હોવે હોવે, હોશિયાર બોલે એ તો. ગાડી લઈને આવો કે ગાડી લાયા ને હમણાં નવી
વોટ આલ્યા હે. એટલે ગાડું નહીં હેડે હું કણ.
હેડ છે લે, આપલી છે મોટા ટાયર વાળી.
ના હેડે હું.
હાર તમે જણભણ બે જલ્દી આવો ને, કોઈ મુંજન બેન પાડી દઈશ. હારું આવો હટ,
કાપી નાખ્યો.
કાપી નાખ્યો કે આવે રે ચેણભન બે.
ગારો ખુંદી ખુંદીને તૂટી ગયા, તૂટી. એના પેલા પેલા હેડ ને બુડા ઉતવાળો. શું થાકી જાય છે તરત તરત બુડા? આવો મોટો આગેવાન થઈને થાકી જાય છે. હેડ હવે હેડી જ કરી હેડો. એના કટલામાં આપણે ખાલી ખોટા હેરાન થવા આવવાનું છે. ગારો જોયો તમે અહીંયા વચ્ચે આવીને ગાડું કરી રહ્યું. કેટલે રાશિ કરાવે દેખાતા જ છે નહીં જોઈ. હેડો આ બેઠા જો.
એ સરપંચ આયા, સરપંચ આયા,
શું
સરપંચ આયા.
સરપંચ આયા,
લાશાના તોતિયા હે તમારે?
તમે સારું કર્યું આવી ગયા ના કે પેલા મારી માની ખોપ કાઢી નાખો તમારે બે એના.
આયા
પણ શું કરવા મારે?
શું ફૂટું તમને વાત કરું?
શું કેમ મારે?
પેલો ઊંટ જીવડો તો ધાર્યું લઈને મને આમ ટોસા સોડું સોડું થઈ રહ્યો. બોલો, આ પેલા ખેતરમાં
પણ વગર વગર કોઈ મારે?
પેલા હે
ફૂડું વાડ કરે, મારી મકા વાડ ચો કરવાની આવે હે? એ પડાઈ લેવું અમારું હવે.
હેડ તો હું જોઉં હું કહું હું.
ચેણભા કોક કો ચેણભા નકી ઊંટિયો હે, ઊંટિયો હે.
હેડો ચેણપા હટ ઉતવાળા હેડો.
છેણ ભા તેમાં છેણ ભાન બોલાયા, છેણ ભા કઈ કે જ બરોબર હે. ના બનાયા જ છે ગોમના આગેવાન ને સરપંચ બી અને
ચેણપા પડતા નહીં.
હાલો
જુઓ તમે સરપંચ
એ
આમ તાકો હજુ તો વળી ગયા જ છે.
જુઓ,
જુઓ, કશું કેવરાતું નહીં.
હે અલા નહીં વાપરતા. આર્યો બે રહ્યો, તમે બે રહ્યા હો.
બોલાવો બોલાવો એને, બોલાવો.
ઓય ઓય બે ઓમાં.
બીજો
તમે માપે બોલો પડું શું બેરિયા બેરિયા કરી રહ્યા હો તમે વળી?
અને તું મશીન પહેરી રહ્યો હે?
પ્યારી દયા હન.
એટલે આ હું તો વળી કોઈ એમને એમ હે તેમાં હું તો કહું ઓમા ઓમા.
આ ટેડ પર કીધું ઊંટિયો આવે રી રી.
એ હાલ સાલ મિલ્યા
શું હે સરપંચ?
બાટલ બોલતો નહીં હમું.
હોભળો, આ રે ને આ તો મને ઠુહા છોડી ગયા હે ને આબરૂ લીધી મારી ઓની તો.
શું હે બકતા? શું હતું ભાઈ?
બે તલ પેલા જાડિયા છોડી મને.
ઓય મારી મકા વા એનું શેતર તો હે.
શું સરપંચ,
શું હે લ્યા ગમતું?
ઈ ગમતુડા પેલી મારી વાત હોય ગમતુડા આ હું પેલું કરે.
પેલા તો મને બે યાર બોલતા શીખવાડો.
તમ શું હતું?
આ ટુંકારા લઈ જુઓ, ટુંકારા લઈ જુઓ, તમે ટુંકારા લઈ જુઓ.
જેવા બોલે હે ખબર પા હોમાં થઈ જાય હે.
બખાડો મેલી તમે મોટો હે તારા કાકો થાય કે બા થાય?
મોટો
કાકો થાય છે.
કાકો થવું છું.
હા તો એમ ના બોલાય. એ હાથલો બના કરી લ્યા.
આ તો બે બે કથાડ છે.
હા, સમજાવો સમજાવો ના કા.
એ તું ગુરે બાતલ
એને સમજાવો કે
તો બાવળિયા ઝેડા જેવો પાક બોલે છે એટલો ચાપટીઓ મારે જાય છે તો.
અલ્યા
શું હતું?
ખબર પડે.
સરપંચની સરમે કોઈ કીધું નહીં ને કે ટોસા ઉડે હોય કણ પાછા.
જબ્બર એ તો તેમાં અમે જોયા.
બે બે વાડમાં પડ્યા હોય.
તારે
આજો તાર હડો.
એટલી બધી શરમ રાખો મારી?
હમ.
લડી તો રહ્યા હો, હવે શું શરમ રાખી તમે?
સરપંચ આ તો હતું નહીં મારી પણ હથિયારના ટોસા છોડું જ હું
હા,
મારી શરમે, મારી શરમે ટોસા
તમારી શરમે.
એ બે હાથમાં જુઓ જ ખરી તમે.
છોડો.
જો હું તમને શું કહું હવે, હોંભળો તમે મારી વાત. આ વાડી મારી છે બરોબર, આ ખેતર મારું હોય તો મારા ખેતરમાં છેડા કાપવાની શું આવે જ છે બોલો?
હા પણ વાર તો તમારી જ થાય હે ને.
ના પણ મારી માં કઈ વાડ કરવી જ નહીં ને. હું બહુ બહુ પેલો છું, હું રહ્યો ને એ મને આ આવું બધું નાટક કરે બિલકુલ ગમતું જ નહીં.
જેવો હે
ઉખડીલા માલ્યો ઉખડીલો.
તું તો કો કો
શેણભા શેણભા તમે કોક કો હોય ને નોતી થાહે પાછી. અને તમાર બેન મોય આજ મૂચા મોય બોલાયા તમને બેને કે ગોમના મોટા કે ને તો પટાઈ દેવાનું છે, બાકી કેસ કરવાનો કરવાનો કરવાનો.
હમ. કરવાનું.
ઓમાં મુઢા હલાવશો ને જેણભા નહીં હોય કે તમારે મોશો મારવા બોલાયા.
લે મેં તો બે શબ્દો કીધા, તારે શું કહેવાનું હે?
બોલો કોક બોલો.
લ્યો ઓમ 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 એટલે તમે ઝઘડા કરાવવા આયા હો.
તમે શું કેસ કર્યું તમે તમારા વરી ચોક.
એ બંધા બકતા, એટલે આ ટાઈડ મિલ ને સીધું ઉભું રહો સોનું મનું.
એટલે તમે આ બે થી બીયો હો.
જેણભાને ડૂસી વખા પાડે બીજું કોઈ નહીં.
તાર શું
ડોશીના વખામ છે
એ બધી વાત જવા દો, તમે ઓનું કરો. આ ચૈડા
આનું કરો તમે?
એનું કરવા તો આયા.
કાપે આ રહ્યું ને એ એના બાનું નહીં પાછું.
હા
એ તારા બાનું નહીં, માપમાં
તારા બાનું નહીં બંધ થઈ જાજે.
એ એટલે લાય ને મારી પાસે લે ને તું પોઠું
બોલ.
એટલે આ
પણ સરપંચ તો
બબે બબે
સરપંચ
બા ઊભી
છોડું.
ને બોલાય એટલે ને પાછા
જાય હે.
આ વાગણ ગારો ખૂંદીશું, વાગણ વાગણ અમે જુ વેણવાયા તમારી
પણ આ રોજડા આવે અંદર ખેતરમાં જોત ખરી, એને તો ખાતાનું છે.
તો વાય ઝપડવાય તો એની ભેંસું સારવાર રાખ્યું છે, જે કરવા રાખ્યું છે એના
પણ રોજડા અંદર આવે શેડે તો બુરવો
એટલે
બાપ દાદાએ રોડેલું હતું.
પડે કે નહીં?
ખાતાનું હોય તો જ ધણી થઈ ગમે.
તારે
વાત કરો તો શેડે તો તમારા બુરવો પડે, તમારી અહીંયાની અહીંયાની ભેહો
આપણું તમારે અહીંયાના હોમું ના કપાય ને.
મારી
શેડા પાડે
પણ વાર તો
વાડે નહીં અડવાનું,
હે.
પણ એની થાય કે નહીં થાતી?
તમે તાર તમારી વાડે જઈને કણે ઊંધાળું તો અમાર નહીં જોવાનું, ઊંધાળું તો
હા તો શેડા વાજે.
જો બકતા હોભળ, તું તો સમજણો હોય,
ખેતરમાં
હા
તને કહું આપણે કોઈની વાડે કપાય નહીં.
ઈ જ કધાડ હે, ઈ જ કધાડ હે.
એક કતાડ છે તારે.
સમજાવો સમજાવો.
ઓવે ઠુહાજી દીધો તો
એટલે હોશિયાર તું બખાડો મિલ ને.
ના હવે આ તારી જોયું હે.
ઠુહા ચારનો ઈ દે દે કરે હર્યો.
તમારે સરપંચ હવે શું કરવાનું? ઈક બાજુ
કશું નહીં, હું ઝપડવાયેલો હું કે લડાબાયેલો હું તમને
તો જપાડો.
તો ચમ કશું કઈ
પેલા ઊંટિયાને કો બંધ
બખાડો મેલો.
તને ચમ કાપ્યા તા એમ કો.
થાય પેલા.
પણ તમે એકે હમણાં જીબડા કાટ કાટ કરો, મારે જો કને કેવું?
આ લઈને આયા હાગીવન લ્યો.
લે.
હરામ કોઈ બોલી એકતા ને ડોશી આડું કોઈ
અહીંયાને મૌન વ્રત છે,
તું નહીં
હટતું નહીં શીખર શું?
અહીંયાને મૌન વ્રત છે, તેમાં બોલતા નહીં.
ડોશી ઓલા લીધું કે શું?
મને એવું જ લાગે કેટલી જીવાડશું.
તમે ભૂલમાં બોલી જતા નહીં, મૌન વ્રતમાં છો તમે. વચ્ચે આઈને થાચી ગયા તો એને હું અડધે સુધી કેડમાં તેડીને લાવ્યો હું.
આ ઘરે હોય ને મિલ ના આવો મૌન વ્રત હોય તો આગેવાન બન્યા હો.
હારો મારી વાત સાંભળો. જો બકતા, તારે એના હમે કે ટેરું કાપવાની તો તારા ખેતર હમું જઈ અને તારે જે કાપ્યું કાપીને જો નાખો એ નાશ.
હા હા નહીં કાપો,
તારે હોશિયારના ખેતરમાં નહીં અડવાનું.
વાંધો નહીં તમે હવે નહીં અડું.
અને હોશિયાર આ તો શેતર છે, એકબીજો લગી રાખો બહુ ટેરવું જ કપાઈ જાય, એમાં હાથું લડવાનું ના હોય.
પાછું દાદા ઓમે ઓમ ઓમ ઠુવા.
દતું જ નાખે હમણે.
એટલે આ બખાડો મેલો ના હમણાં અત્યારે બબી બબી છોડીશ.
હજુ તો ઠુવાસ વાળી રહ્યું પાહું.
જુઓ હજુ કે હેરો કે ટસા છોડી.
તું આ લગાઈને, આ લગાઈને, આ લગાઈને લગાય.
આ બેરિયો જો બેરિયો.
હવે શું કહું તમને, જો લડ્યા તમે તો ગોમબાર કાઢીશ ચારે ચાર ને,
ચારે ચાર ને નહીં, હજુ સરપંચ ને તમને
ચારે ચાર ને કાઢશે. અમારે તો ન્યાય બધાનો હરખો જ, ચારે ચાર ગોમબાર.
એમ કહો કે વાડ ને નહીં અડે ઈર્યા ખુદાડો. પેલે વાડ ઈર્યા કરતા હતા ગમતુડો, મેં કશું કીધું તું તો દબાવતો નહીં.
એટલે ભાઈ હવે નડતા નહીં.
આ મારા
હવે નહીં અડે.
અમારી બાજુ તો પણ અમારી બાજુ સેટ જ પૂર્વક નહીં, અહીંયાની ભેંસું ભેંસું સેટ પાડે હારે.
ખેતરમાં આઈને કરે,
તમારી બાજુ કાપીને બુજ નાખો ને વરા,
મારે તો બધું આવશે. તારે
હા તો તાણે પણ લપા ના કરવા પૂછજો એને, એને કહી દો કે લપા કરવાના ના કલા
ના બે ભોર ના ખાઈ દો વરા.
તારા ખેતરમાં ગોટીમડા ખા, ગોટીમડા ગોટીમડા ખાશો ને
જો ધાર્યું ફાર્યું ને.
લડે કનું સારું
બે ભાઈ
એ મોટા
થયું હે.
તો આપણને કોઈ નહીં.
મોટા હલફી વાળ કરવા દે, એની વાળ જેસીબી થી કાઢી નાખું આખી.
તાર ફેન્સિંગ કરાવી છે.
હવે જા જા ભાઈ, તાર ઝાડા જેવું શરીર તું શું જેસીબી કાઢે?
એટલે
તાર તમે કાઢશો.
હા
હવે અમે જ કાઢશે.
કાઢ્યા રે કાઢ્યા.
સરપંચ હવે સમજાવો.
આ ધારિયા લઈને તોડ્યા આવે જો ઓને અળાબાની પડી નહીં હમૂલથી.
હવે આ બાની નહીં પણ તારું ઉડાડી મેલે એવી
હેડ હેડ વાદી હેડ.
એ તેરી જાત કા ભેંદા મારે છૂટા પડો ને કે હમણાં અચીકે અચીકે ઠોચી છબડે મોનતા નહીં ચાર ના વળી.
છે.
આ ચડે ન ખવડાવી દે. હડો અમે તો આ જહરે ખરી હાલે.
એ બધું કરાવી દે. હવે બોલતો નહીં એકે નક ભયા બાર ને ગોમબાર બી કરી નાખશે વરા તમને. શું કી વાત છે, નીકળો હેડો.
તો કહી દો અમારી બાજુ વડ ના કરે આવે.
હવે એકે બોલ્યા તો જો
દાદા તઈ કહી દઈએ કે આપણા મોય ના આવે, અમે કુદાડો નહીં બોલાય.
નહીં બોલે,
બસ બખાડો મેલાડો, બહુ લોબુ નહીં કરવાનું હવે.
હેડ હેડ.
પણ બે પાવરમાં તો માતા જ નહીં પા હજી જોય સરપંચ
એ બકતાને
અલ્યા ઓને હમણાં પાવર કાઢી નાખું
શું
કહી દેજો એટલે હમણાં એક ડોસે તો ઉલાડીશ ઘણો બધો.
ખોરો.
એમ ના ટોસે હે ઉલડે ના ઉલડે પાછા.
એ જુઓ, એ જુઓ, તું સાર મારવાની વાતો કરે હજી.
લા
એટલે ઓમ જો ને નકે હમણાં કહું છું પાછો રે.
સરપંચ ખો ઓને સરપંચ સરપંચ ઉગમશો નહીં, વોટ આલી જીતાડી લાહે.
ઓય
જો સરપંચ તમારી હોમે આવું બોલે તો અમર તો શું ના બોલે?
આવ બોલવાનું હાટું નહીં.
આ બેરીઓ ઓછો નહીં, લોબુ કરે જાય
હજો બા બેરિયા બેરિયા અલગ
તમારા ઘરના હતા,
હજુ લોબુ કરે જાય હે.
બેરિયા રહ્યા અમે.
જોડો
બસો તમારા વાહના હતા.
એ તમે તમારું કામ કરો, જોડો
તો અમારા ખેતરમાં જવા દો.
સારું જોડો તમારા ખેતરમાં.
અને આ તે કહી દેજો ખેતર મેં પગ ના મિલે ને કાપી નાખી.
અલ્યા તમે જો ને,
હેડવાની તારી હેડ ઓમથી કરજી, નહીં કોઈ તારા ખેતરમાં અમારા ખેતરમાં હેડ તારી.
લ્યો પકડ લ્યો. એ ઉભા રહો લ્યા.
સરપંચ તમે એના વાળું બોલતા હતા.
હા
તમને ખબર હે કોઈ? તમને ખબર છે કોઈ તમારું તમારે ખાતાનું હે?
શું શું ખાતાનું નહીં પણ સરપંચ એમ કે
તો પાછ તાર બહુ બળ મારશો નહીં. અને યા કોઈ આગા પાછું કેસ બેસ કરશે તો હોમાં તમે હલવા હો. ઓવે અમે તમારા હાતુર કયા હો.
એ વાત સાચી.
ભાઈ, વાત સાચી હો ભાઈ.
હા, એ વાત સાચી.
બાતલ શું કહું હું તને? નોમ બાતલ હે, બાતલ નહીં થવાનું આપણે બહુ. ઓવે, મોટાની વાતો મોનો.
હારું તમે ખાલી તમે હારું બધી વાત જવા દઈએ ને ખાલી ખાલી કહી દેજો આપણી મકાન ના આવે.
હવે ના ડે કે.
એમ ને?
ઓવે, હું ગારો ખૂંદી ખૂંદીને આયા હે ને મારા બેટા બોલાવે હે ને.
હારું હારું કર્યું, હેડો તમે આયા બધું પટી ગયું.
સરપંચ શું લઈને આયા હતા?
એ હડતા આયા, શું લઈને આયા છે? હું હેડ્યું હે કોઈ?
સમા બેઠતા.
ગાડી લઈને? અલ્યા એ મોટા ભાઈ માઇક લગાવો ને.
એટલે માં એક પીડા લાલ લા પોઠું અને બેરિયા ને.
હેડો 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 હવે હેડો.
હડો હડો હવે, હડો હવે.
અને ગાડી હતી ચો મિલીને આયા? ઘરે મિલીને આયા લાગે હે.
એટલે આ શું ગાડું માં કન કળી રહ્યું છે, વચમાં પડ્યું. હડો.
આ મારું 500 પાટણ. હા.